અને હાડી ત્રણસો ડુંગળી લેવી આ.
ઈ મેક છે ચારસો ઈ જ તે પાછો ભલે ને કે ઈ કા
અને જો ભાઈ માલ પ્રમાણે આવે.
બસો સિત્તેર રૂપિયા પિત્તોલના
હલો ભાઈ એકસો પચાસ સાહેબ
ચારસો રૂપિયા ચારસો બોલવું અગિયાર અગિયાર રૂપિયા એક એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન બોલવું ચારસો એકાવન
હા હાચા
સુપર લાઠ માલ છે ભાઈ
ચારસો ને એકાવન રૂપિયા એક બાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર છોતેર એકાસી બાસી
ખાલી હોની ભૂલ બાવન. એકો દસ
ઈ કાંઈ મેક છે જ નહીં.
પંચ્યાસી છ્યાસી બાણું
મેક છે જ
અરે હવે થોડા કાઢો
સારું છે હો, માલ છે
નહીં એટલે
તો રહેવા દે તો નહીં હો.
ચારસો ને બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા
સુપર માલ છે ભાઈ
પાંચસો ને એક
એક એક પાંચસો એક બોલો પાંચસો એક એક
હવે જવા જો
સારું છે ભાઈ.
જાન દો
રૂપિયો ત્રણ વાર પીબી
પાંચસો એક પાંચસો એક
આગા ઉભા રહો બધા
હલો ભાઈ હલો એકસો ને બાસી ઠેલી
ત્રણસો સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ ત્રણસો સાઠ એક એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ભાઈ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર ત્રણસો ને અઠ્યોતેર ઓગણએંસી એસી
હા
સાહેબ જોવા દેજો
બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું ત્રણસો ને ચારસો ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ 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 રૂપિયા ચારસો આઠ
ચારસો
ઊભા રહેજો ભાઈ સુપર માલ છે
ચારસો આઠ ચારસો ને આઠ બોલવું ભાઈ કોઈને આઠ ત્રણ વાર કેવો છે
કેટલી થેલી છે ભાઈ
એકસો બાસી
બાવીસ કે બ્યાસી
એકાસી એકાસી
પિરામિડ હાલો પિરામિડ એ પિરામિડ માલ છે માલ.
ત્રણસો એકાશી બોલવું ભાઈ બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બોલો ત્રણસો બાસી ત્રણસો ને બાસી રૂપિયા ત્રણસો બાસી ક્યાં ભાઈ ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્રણ ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્ઠાર નેવું અઠ્યાસી રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્સો ને છન્નું બોલો ત્રણસો છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું
સુપર ક્વોલિટી એક મિનિટ એક મિનિટ બાપુ હાલો બાપુ. બાપુ ટોપ ક્વોલિટી સુપર ક્વોલિટી છે ભાઈ. બાપુ.
એક થેલી ખાલી કરી નાખ
રૂપિયા
સુપર ગેરંટી લોકલ છે લોકલ આપણું.
ભલે ને ભાઈ ખાલી કરી નાખ
અઠ્ઠાણું ત્રણસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું બોલવું ભાઈ
આપણું લોકલ છે તમ તારે.
આપી દો
ઉતાવળ રાખો ને ભાઈ
ત્રણ વાર પીબી હાલો આગળ એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલવું ભાઈ કોઈને એકોતેર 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 એસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા પંચ્યાસી નેવું નેવું એકસો નેવું એકાણું બાણું પચાસ છન્નું છન્નું રૂપિયા ત્રણ વાર કેવો છે હાલો આગળ
હાલો ભાઈ. હાલો બા મૂકો છે બાલો એ ભાઈ લાવો ચાકુ તો લાવો અહીંયા. એ બા હાથો છે લેવું હોય તો. એ બા માહિર. હાલો ભાઈ એક ને છન્નું રૂપિયા ભાઈ આના.
હાલો બા આગળ લે બાવન ના ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ કોઈને
બાવન બાવન હાલો બાવન થેલી હાલો
હા એ પાકા.
ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બોલું ભાઈ બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રણસો બાવન ત્રેપન.
હાલો અબ્બાસભાઈ સારું છે ત્રેપન.
પંચાવન સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રણસો ને ત્રેસઠ બોલવું ભાઈ કોઈને ત્રેસઠ ત્રણ વાર મનોહર હાલો આગળ
સારું છે હાલો ઈ અઢાર અઢાર
બસો પચાસ બસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો ભાઈ કોઈ બાસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એંશી બાસી પંચાસી છ્યાસી નેવાસી
લાવો અઢાર ઠેલી હાલો
हाँ बाकी मीडियम मीडियम तीन सौ चालीस पचास साठ बाकी कोई उसमें शिकायत वाला होता है ना यहाँ वो कम भाव जा रहा है सोलह
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું બસો પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું બસો રૂપિયા બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈને બસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ત્રણ વાર બસો ઓગણપચાસ કેવો છે લેવા વાળા દિલીપભાઈ ચારસો બારું નથી લેતા હા ક્યાં પહોંચ્યા હતા
ઈ બાવન હાલો આખું મોટું સારું છે
એસી ભાગ્યા
એસી ત્રણસો ને એસી રૂપિયા બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચારસો
એ ભાઈ જોવા ગયો તો ભાઈ
કેટલા ને વીસ કરો
ઓગણીસ વીસ ચારસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા
સારું છે ભાઈ
ઓગણ
ઓગણત્રીસ ચારસો ને ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો ને એસી નાખો છે એક રૂપિયો છત્રીસ ચારસો ને છત્રીસ બોલો
ત્રીસ એકાત્રીસ બત્રીસ કેટલા ને હાલે
રૂપિયામાં
બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા એક બે અઢી વાર બસો ચાલીસ બેતાલીસ એકાવન બાવન એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલવું ભાઈ કોઈને બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ
પ્રેમથી આપી ગયો એકાવન એકસઠ એ સાહેબ
બેતાલીસ
ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન બસો પંચાવન
સારું છે ભાઈ સારું છે સજુભાઈ જોને ભાઈ સુપર છે
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ પાંસઠ બાસઠ રૂપિયા બસો પાંસઠ ત્રણ વાર એક બે ત્રણસો ને તેત્રીસ રૂપિયા ત્રણસો ચાલીસ પચાસ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ કોઈને બાસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર ત્રણ વાર
એકસઠ ના પાંસઠ છે હાલો વાંધો નહીં કેટલી હતી ભાઈ પચાસ એકસઠ ત્રેસઠ હાલો ચાલો ભાઈ સારું છે ભાઈ આ છે ત્રેવીસ થેલી ભાઈ
અરે એ ભાઈ એ રાજુભાઈ તમારામાં કપાણો કે ન કપાણો એ ભાઈ જે છે એ
વ્યવહારિક છે.
હાલો વાંધો નહીં હાલો આખો હાલો કાપો
ભાઈ હાવ આપણને સોદું સમજે એમ એવું છે.
સત્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર રૂપિયા બસો ચાર સત્યોતેર સત્યોતેર રૂપિયા ચાર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ વાર બીએસ પટેલ ચાર પંચાણું
નવા છે એમ કે હાલો સારું છે હાલો સારું છે ચારસો પંચાણું
કોનામાં બીએસ
ચારસો પંચાણું.
તો અહીંયા
હવે બદલામાં ધડ કરે દાદા એમ એક
ઓલો ત્યાં બદલામાં રહેતું ઓલો વીસ કરતો
એમ ભાઈ
એને પંચાણું કીધું ત્રણ વાર થયું પેલા
હતો
પેશાબ કરતા કરતા રૂપિયો નાખ્યો
હા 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 મોતરવા ગયો સેન્ટી
હોય પેશાબ કરતા કરતા રૂપિયા લેવાના હોય ત્રણસો લેવા ભાઈ.
હાલો બસો ને અઢાર થેલી હા ચાલો
ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
પેલું બાપુ વી આવો બાપુ જલ્દી વી આવો
ચાલીસ
હા લાવો લાવો.
બાપુ વી આવો
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ ત્રણ એકતાલીસ એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ બાવન બાવન
ચાલી ચાલી બાવન
બાસઠ ચોસઠ લાડવા છે હો ભાઈ
ત્રેપન બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણ એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર.
લાડવા લાડવા એક મિનિટ એક મિનિટ સારું સારું ભાઈ ટોપ
એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણ એકોતેર.
સારું છે ભાઈ બોતેર કઈ છે
બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર ભાઈ જુબેર.
પગમાંથી કાઢવા દે પગમાંથી પગમાંથી કાઢો તમ તારે જ્યાંથી કે ત્યાંથી કાઢી દો
બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણ બોતેર.
એક મિનિટ પગની કાઢી દો તો ભાઈ
નીચે જઈને નિકાલો ને એક નિકાલો વहीं से
શું ભાવ છે હે?
બોતેર જ્યાં ત્રણસો
કેટલા ને?
અલીભાઈ.
એક જ હરખો માલ નીકળે ત્યાંથી
ઓહો હો આ નો હાલે.
તમારે ઉતાવળ છે ને ભાઈ મેં તમને કીધું કે તમે ઊભા રહ્યો પણ તમારે ઊભું નથી રહેવું
જોશી આમ કેમ થાય છે?
જવા જોઈએ ભાઈ આગળ.
અરે બાપ.
ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા ભાઈ અબ્બાસભાઈ અબ્બાસભાઈ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ
હાચા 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 એકત્રીસ
ઓલી તો ડાગી
બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બોલ ભાઈ ત્રણસો બાવન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બોલ એકસઠ એકસઠ રૂપિયા બોલ ભાઈ ત્રણ એકસઠ
ડાગી વાળી હતી ડાગી વાળી હા. ચોત્રીસ પાંત્રીસ બાવન એ ભાઈ એક જ થઈ ડબલ એથી સુપર માલ છે યાર
અરે બાયઠ કરી નાખો ને મામાના.
બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ ભાઈ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો ઓગણસિત્તેર
ચોસઠ કરી નાખો મામાના. સડસઠ કરી નાખો. ઓગણીસ
રેવા- એ ભાઈ સાહેબ હવે આગળ લઈ જતા રાજી
ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણ ઓગણસિત્તેર
લાવો.
માલ સુપર છે લા ભાઈ મોટો માલ છે એક મિનિટ એક મિનિટ સાહેબ
એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો તોતેર
લેવો ને મામા. અરે મામા કલર છે યાર.
એક મિનિટ એક મિનિટ
ત્રણ વાર પીબી ત્રણસો તોતેર.
આ પીપી ના નસીબમાં હતું.
એ આમાં છે ને એ
એટલે.